ધોરાજી ખાતે કરબલાના બોતેર શહીદોની યાદમાં તાજીયા બનાવવાની કામગીરી પૂરજોશમાં. મુસ્લિમોનો પવિત્ર તહેવાર મોહરમ માસ નિમિત્તે કરબલાના બોતેર શહીદોની યાદમાં કલાત્મક તાજિયા બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ધોરાજી શહેરમાં તાજિયાઓ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ધોરાજીના કારીગરો એકથી આગવી ઓળખ ધરાવતા હોય, જ્યારે ધોરાજી દ્વારા પણ કલાત્મક તાજિયા આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. તાજિયા કલાત્મક તાજિયા બનાવી બનાવવાની કામગીરી સખત ચારથી પાંચ મહિનાથી રાત દિવસ ચાલી રહી છે. બારીક બારીક કામ કરવામાં આવે છે અને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તાજિયા બનાવવાની ઉમંગભેર તૈયારીઓ આગામી તારીખ સોળ સાત બે હજાર ચોવીસના મંગળવારે યા હુસેનના નારા સાથે માતમમાં આવશે. રિપોર્ટર વિશાલ વડિયાતર, Inquilab News, ધોરાજી.